રાજકોટના ધોરાજીમાં આવેલા માતાવાડી વિસ્તારમાં ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો લાગ્યા. ધોરાજીના માતાવાડીમાં ઉભરાતી ગટરની સમસ્યાથી સ્થાનિક રહીશો અત્યંત પરેશાન છે. સ્થાનિકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના બહેરા કાન સુધી લોકોની ફરિયાદ સંભળાતી નથી. ધોરાજીના માતાવાડી વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે, જેનો કોઈ જ ઉકેલ તંત્ર પાસે નથી. છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી નીકળતા હોવાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ અંગે ધારાસભ્ય, ચીફ ઓફિસર અને નગરપાલિકાના કર્મચારીઓને રજૂઆતો કરવા છતાં લોકોની મુશ્કેલી દૂર કરવામાં આવતી નથી. રજૂઆતોની સુનાવણી ન થતા સ્થાનિક લોકોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના બેનરો લગાવ્યા. સાફ સફાઈ માટે નગરપાલિકાને તેમજ ધારાસભ્યને રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. અમારા વિસ્તારમાં કોઈએ મત માંગવા આવવું નહીં તેવા લખાણ સાથે સ્થાનિક લોકોએ બેનરો લગાવ્યા હતા.
અમારે છેલ્લા એક મહિનાથી પ્રશ્ન છે ગટરનો, પાણી નિકાલનો. અમે નગરપાલિકામાં રજૂઆત પણ કરેલી છે અને ધારાસભ્યશ્રીને ફોન પણ કરેલ છે. અમારી પાસે અરજીઓ પણ પડેલી છે. તે લોકો નગરપાલિકામાં અમે જાય છીએ, તે લોકોના ફોન પણ આવેલા છે. તે લોકો નગરપાલિકામાં એમ કહે છે કે અમે ભાઈ ગટર એ સાફ નહીં આવે, અમે નહીં કરીએ, એવી એ લોકો ધમકી આપે છે. ધારાસભ્યશ્રીને પણ ફોન કરેલ છે, તે ફોન પણ નથી ઉપાડતા. અમારા પ્રશ્નોનો હાલ કોણ કરે અત્યારે? અમે એ લોકોને મત માંગવા આવે છે તો અમે એ લોકોને ના પણ નથી પાડી, છતાં એ લોકોને અમે ફોન કરી છે, અત્યારે ફોન નથી ઉપાડતા, જવાબ નથી આપતા. તો અમારા પ્રશ્નનો હાલ કોણ કરે અત્યારે? અમે મીડિયા દ્વારા અમે સૂત્રોચ્ચાર કરીએ છીએ કે અમારા પ્રશ્નોનો વહેલી તકે હાલ થાય.
એક મહિના દીથી આડિયું કાઢી છે નગરપાલિકામાં, તો અમારે અહીંયા ભૂગર્ભ ગટરો ઉભરાવાથી કોઈ અહીંયા કાર્યવાહી નથી થતી. છેલ્લા અમે એક મહિના દીઠ અડિયું કાઢી, એમ કે અમારામાં નથી આવતું, અમારામાં નથી આવતું એમ કરીને ઠેકાડી જાય છે. પાડલિયાભાઈને ફોન કર્યો, ફોન ઉપાડતા નથી અને બધા એમ કે અમારા વોટમાં નથી આવતું, અમારા વોટમાં નથી આવતું એમ કરે છે. તો અમારે આ ફેરે મત દેવાનો બહિષ્કાર કર્યો છે અને અમે દર વર્ષે મત દેવા જઈએ, આ ફેરે અમે નહીં જઈએ.
માતાવાડીમાંથી એક મહિનાથી તો હું અડિયું કાઢું છું, તો છતાં મને જવાબ નથી દેતું. તમે મેંઢા મારતી આ અમે મત દેવાય નહીં જાય, કોઈ જવાબ નથી. અમને ધમકી મારે છે કે તમારે આ કાગળિયા લાવો, આ કાગળિયા લાવો. પચાસ વર્ષથી ચાલીસ વર્ષથી અમે રહી છીએ, લાખ ત્રીસ વર્ષ આવી ગયા છે અમારે. તો અમને આજે અમે મહેન્દ્રભાઈ પાનલિયાને જોયા નથી હજી, તો અમને હજી જવાબ નથી મળ્યો. અમે એને ફોન કર્યો તો ફોન નથી ઉપાડતા અમારો.
માતાવાડી વિસ્તારમાં રહીશ, મહિનો દી ધક્કા ખાઈશ, કોઈ જવાબ દેતું નથી. મારા છોકરા દવાખાને દાખલ છે તો કોઈ જવાબ દેતું નથી. અમે વારે ફરે મતદાન કરવા જઈએ છીએ, આજ ફરે અમે ઇનકાર કરી, અમે નહીં આવીએ આજ ફરે. હવે કેટલીક વાર અડિયું કાઢ્યું, કોઈ જવાબ દેતું નથી. કેના કેવા જવું? આ મહિનો દી થા, વીસ બાવીસ દી થા અડિયું કાઢે છોકરા, મહિનો દી થવા આવ્યો તાકી એ અમારામાં આવે નહીં. અમારે કામ કઈ બહાર ગામના તો નથી, ચાલીસ વર્ષથી અહીંયા રહીએ છીએ પણ કોઈ જવાબ દેતું નથી. લાટું આવી ગયું, બધું આવી ગયું ને ગટર હમાય ન કરી દઈએ.